ઉનાળાની કાળઝાળ ગરમી શરૂ થઈ ગઈ છે ત્યારે પ્રકૃતિ, પક્ષીઓ, ચકલીઓ ને બચાવવાની મુહિમ વાવ તાલુકાના લોદ્રાણી ગામના યુવાન શ્રવણભાઈ મણવર છેલ્લા પાંચેક વર્ષથી લોદ્રાણી ગામની સીમમાં તેમજ ગામમાં પ્રાથમિક શાળા, દેવસ્થાન જેવા જાહેર સ્થળોએ વૃક્ષે વૃક્ષે માળા તેમજ પાણીના કુંડા પોતાના સ્વખર્ચે તારીખ વીસ માર્ચ વિશ્વ ચકલી દિવસથી ત્રણેક દિવસ ગામના યુવાનોની મદદથી માળાઓ તેમજ પાણીના કુંડા બાંધવાની મુહિમ ચલાવે છે અને લુપ્ત થતી ચકલીઓની પ્રજાતિ બચાવવાનું નિસ્વાર્થ ભાવે સરાહનીય કાર્ય કરી રહ્યા છે.
સેવા પરમો ધર્મ. જય અલખધણી. આમ તો અમો ઉનાળાની સિઝનમાં વર્ષો વર્ષ ઉનાળો આવે એટલે પક્ષીઓના માળા બાંધીએ છીએ અને લુપ્ત થતી ચકલીઓને બચાવવાની કોશિશ કરીએ છીએ. હર વર્ષે છેલ્લા પાંચ વર્ષથી અમે આ મુહિમ ચલાવીએ છીએ. તો મીડિયાના માધ્યમથી અમે જણાવીએ છીએ કે આવો સૌ સાથે મળી અને પ્રકૃતિનું જતન કરીએ. જય અલખધણી.